નમસ્કાર, યુડી ન્યૂઝ ગુજરાતીના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. અત્યાર સુધી તમે જો અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સૌ પ્રથમ સબસ્ક્રાઇબ કરજો, જેથી તમામ વીડિયો તમને આ ચેનલ પરથી જોવા મળે. ત્યારે આજે વાત કરીએ ઊંઝા માર્કેટ યાર્ડમાં આજરોજ જે નવી સૌરાષ્ટ્ર બાદની જે ઈસબગુલની આવક ચૌદસો બોરી આસપાસ નોંધાઈ હતી, જ્યારે જૂના ઈસબગુલની પંદરસો બોરી આસપાસ આવક નોંધાઈ હતી. જે નવા ઈસબગુલનું હોય છે તેમાં બજારના ભાવમાં પચાસથી સો રૂપિયા સુધી નરમ જોવા મળ્યું હતું. તેનો ભાવ ત્રણ હજાર રૂપિયાથી લઈ ત્રણ હજાર સાતસો રૂપિયા સુધી જોવા મળ્યો હતો. જ્યારે જૂના ઈસબગુલના ભાવમાં પણ પચાસ સો રૂપિયા સુધીની નરમાશ હોય છે તે જોવા મળી હતી. જૂના ઈસબગુલનો ભાવ અઠ્યાવીસો રૂપિયાથી લઈ આડત્રીસો રૂપિયા સુધી જોવા મળ્યો હતો. તમે પણ આ રીતે ડેલી અપડેટ જોવા માગતા હોય તો સૌપ્રથમ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમામ વીડિયો તમને આ ચેનલ પરથી જોવા મળે. તમે પણ ઈસબગુલનો અમને વીડિયો મોકલવા માગતા હોય તો અઠ્ઠાણું બસો ચાલીસ નવ છપ્પન છપ્પન પર વીડિયો મોકલી શકો છો.